જે મણિપુર અને નાગાલેન્ડથી મોકલતો હતો બનાવટી બોગસ હથિયાર, જે વ્યક્તિ એજન્ટો મારફતે ગુજરાતમાં પહોંચાડતો હતો બનાવટી લાયસન્સ સાથે પિસ્તોલ અને બંદૂકો, એવા આ આખા કેસના માસ્ટર માઇન્ડ શૌકત અલીની ગુજરાત એટીએસે કરી લીધી છે ધરપકડ. નકલી લાયસન્સ, અસલી હથિયારો, પૈસા આપો અને ગન મેળવો, ચણા મમરાની જેમ હથિયારોના પરવાના. ગુજરાતમાં ગન લાયસન્સનું નેપાળ કનેક્શન. ગુજરાતમાંથી આવતા લોકોને અપાતું બોગસ લાયસન્સ. નકલી હથિયારોના પરવાના આપનારનો ચહેરો બેનકાબ. એટીએસના સકંજામાં બોગસ લાયસન્સ કૌભાંડનો માસ્ટર માઇન્ડ. બોગસ લાયસન્સના આધારે ગન રાખનારા લોકો વિરુદ્ધ સાત એપ્રિલ બે હજાર પચીસના રોજ ગુજરાત એટીએસમાં ગુનો નોંધાયો હતો. તેના આધારે પોલીસે આખા કૌભાંડમાં સામેલ સાત એજન્ટોની ધરપકડ કરી. ત્યારબાદ સોળ આરોપીઓને પકડી લીધા હતા અને તેમની પાસેથી હથિયારો તેમજ કારતૂસ જપ્ત કરવામાં આવ્યા. તેઓની પૂછપરછમાં બાકીના સોળ આરોપીઓના નામ ખુલ્યા. એમાં ઉડીને આંખે વળગે તેવા વધુ સોળ આરોપીઓના નામ બહાર આવ્યા. તેના આધારે સુરેન્દ્રનગરમાંથી બાર અને અમદાવાદમાંથી ચાર આરોપીઓને પકડી લેવાયા છે. તેઓની પાસેથી ચાર રિવોલ્વર, બાર બોરની ચાર ઘન, ત્રણસો અગિયાર કારતૂસ જપ્ત કરવામાં આવ્યા છે. આ બધાની સાથે હવે એટીએસની ગિરફ્તમાં ઉભા રહેલા આ શખ્સને જુઓ. ગુજરાતમાં બોગસ લાયસન્સના આધારે જે લોકો હથિયારો લાવતા હતા તે બોગસ લાયસન્સ બનાવી હથિયારો આપવાનું કામ આ જ શખ્સ કરતો હતો, જેનું નામ શૌકત અલી છે. શૌકતને નાગાલેન્ડથી ઝડપી ટ્રાન્સફર વોરંટથી અહીં લવાયો છે.
આ આરોપીઓને ગઈકાલ રાતના સમયમાં એટીએસ ખાતે ધરપકડ કરવામાં આવેલ છે, જેમની પાસેથી કુલ ચાર રિવોલ્વર અને ચાર બારબોર ગન રિકવર કરવામાં આવેલી છે, એ પોલીસે સીઝ કરેલ છે અને ટોટલ ત્રણસો ને અગિયાર રાઉન્ડ રિકવર કરવામાં આવેલ છે. આ જ આરોપીઓ વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે આઠ આરોપ બાર આરોપી વિરુદ્ધમાં સુરેન્દ્રનગર ખાતે ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેવી રીતે શૌકતના સંપર્કમાં આવ્યા એજન્ટો?
એજન્ટોની મારફતે શૌકત આપતો હથિયાર. ગુજરાતમાં બંદૂક, પિસ્તોલ જેવા હથિયારોનું લાયસન્સ મેળવવાની લાંબી પ્રક્રિયા છે. તમામ પાસા ચેક કર્યા બાદ ગન લાયસન્સ આપવામાં આવે છે. આ બધી ઝંઝટ ન કરવી પડે તે માટે આરોપીઓ શૌકત પાસેથી ગન ખરીદતા હતા. શૌકતનું હરિયાણાના નુહમાં ગન હાઉસ છે. તે રૂમ ભાડે રાખી રહેતો હતો અને સરકારી કચેરીઓમાં તેની અવરજવર રહેતી હતી. શૌકતનો એક મિત્ર ગુજરાતનો હોવાથી તે અહીં આવતો જતો હતો. આ દરમિયાન ગુજરાતના એજન્ટો શૌકતના સંપર્કમાં આવ્યા. વધુ ગન વેચાય તે માટે ગુજરાતથી આવનારા લોકોને બોગસ લાયસન્સના આધારે ગન અપાવતો હતો. નાગાલેન્ડના દિમાપુર, ઇમ્ફાલ અને મણિપુરમાં બોગસ દસ્તાવેજોના આધારે લાયસન્સ બનાવડાવતો હતો. ગુજરાતમાં કામ કરતા એજન્ટો ધાર્મિક કે સામાજિક પ્રસંગમાં ગ્રાહકોને આકર્ષવા બંદૂક બતાવતા હતા, જેથી લોકો બંદૂક કઈ રીતે મળે તે પૂછે તો પરવાનો લેવા માટે કહેતા હતા. બંદૂકના લાયસન્સ માટે ચાર લાખથી વીસ લાખ રૂપિયા સુધી લેતા હતા. શૌકતનો સંપર્ક કરી નાગાલેન્ડ અને મણિપુરથી હથિયારનો પરવાનો મેળવતા હતા.
અત્યાર સુધી ચાલીસ ઇસમોની આ કેસમાં ધરપકડ કરવામાં આવેલ છે અને ઓગણત્રીસ હથિયાર અને નવસો ને પંચોતેર રાઉન્ડ રિકવરમાં રિકવર કરવામાં આવેલ છે. જેમાં એક આરોપી શૌકત અલી, જે મુખ્ય આરોપી છે, જેનું ગનહાઉસ છે નુહની અંદર હરિયાણા ખાતે, એની પણ અટક કરવામાં આવેલ છે, જેને એરેસ્ટ નાગાલેન્ડ દિમાપુર ખાતેથી એરેસ્ટ કરી એના ટ્રાન્ઝિટ રિમાન્ડ માગી અત્રે લાવી અત્રે એરેસ્ટ કરી અને વધુ રિમાન્ડ ઉપરની પ્રોસેસ ચાલુ છે.
હથિયારો વેચવાનું અને તેની માટે બોગસ લાયસન્સ કઢાવી આપવાનું કામ શૌકત કરતો હતો. પોલીસે આ કેસમાં સાત એજન્ટોની ધરપકડ બાદ પહેલા સોળ આરોપીઓને પકડ્યા હતા. તેઓની પાસેથી ઓગણત્રીસ હથિયાર અને નવસો પંચોતેર કારતૂસ જપ્ત કર્યા હતા. એ પછી કૌભાંડના માસ્ટરમાઇન્ડ શૌકત અલીને નાગાલેન્ડના દીમાપુરથી ઝડપી લીધો. ત્યારબાદ અમદાવાદ અને સુરેન્દ્રનગરમાંથી વધુ સોળ આરોપીઓ સહિત અત્યાર સુધી ચાલીસ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. સોળ પૈકી બાર આરોપી વિરુદ્ધ સુરેન્દ્રનગરમાં આર્મ્સ એક્ટ હેઠળનો ગુનો દાખલ કરાયેલો છે.
નું કામ હતું કે અહીંથી જે ગન લાયસન્સ પોતે ધારક છે, ગન વેચવાનું જેની પાસે લાયસન્સ છે, એટલે એની ગન વધુ વેચાય એના માટે એણે દિમાપુર, ઇમ્ફાલ, મણિપુર વગેરે જે એના સંપર્ક હતા, એ સંપર્ક આધારે ગુજરાતમાંથી જે કસ્ટમર આવતા હતા એમને બોગસ લાયસન્સ અપાવવાનું કામ એ કરતો.
શૌકત કેટલા સમયથી ગન વેચવાનું કામ કરતો હતો? અત્યાર સુધી શૌકતે કેટલા લોકોને હથિયારો વેચ્યા છે? કેટલા હથિયારના બોગસ લાયસન્સ કાઢેલા છે? શૌકત અલી સાથે અન્ય કેટલા લોકો સંડોવાયેલા છે? સરકારી કચેરીઓમાં કોણ કોણ શૌકત સાથે ભળેલું છે? આ તમામ સવાલોના જવાબ સુધી પહોંચવા કવાયત એટીએસ તપાસ કરી રહી છે. સચિન કડિયા, Gujarat first, Ahmedabad.